શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સે પ્રેમ. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવનારી એકાદશી, જેનું નામ છે કામિકા એકાદશી, અને આ એકાદશી ચાતુર્માસની દ્વિતીય એકાદશી છે. એકાદશીનું મહાત્મ્ય બહુ જ મોટું છે. વ્યક્તિ શ્રદ્ધા અને ભક્તિથી આ એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે અને અંતે તે વૈષ્ણુલોક એટલે કે વૈકુંઠમાં સ્થાન મેળવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું હતું કે જે વ્યક્તિ કામિકા એકાદશીનું વ્રત કરે છે તેને ગંગા સ્નાન, યજ્ઞ, તીર્થયાત્રા, દાન વગેરે જેટલું પુણ્ય મળે તે પણ તેની આ ભૂલોકની સર્વ ઈચ્છાઓ પર પૂર્ણ થાય છે અને ભગવાન શ્રી વિષ્ણુ ખુશ થાય છે. પહેલાના સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. એનો સ્વભાવ ખૂબ જ ક્રોધિત હતો. એક વખત ક્રોધમાં આવી તેણે પોતાના જ પડોશી એક બ્રાહ્મણનો અભદ્ર રીતે અંત કરાવ્યો હતો. આ પાપના કારણે બ્રાહ્મણ સતત દુઃખી રહેતો હતો અને શાંતિથી જીવતો ન હતો. એક દિવસ તે વનમાં ભટકી રહ્યો હતો ત્યારે તેને એક સાધુ મળ્યા. તેણે પોતાના સંપૂર્ણ કથા અને પાપનો ભય સાધુને કહી અને નિવેદન કર્યું કે મારા પાપનું પ્રાયશ્ચિત શું છે? ત્યારે સાધુએ કહ્યું કે અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું તું વ્રત કર, નિમિત્તે ભગવાન વિષ્ણુનું પૂજન કર, તુલસી દલ અર્પણ કરી અને રાત્રિ જાગરણ કર, તું જરૂર પાપમુક્ત થઈશ. બ્રાહ્મણે સાધુની આજે જ પ્રમાણે આખો વ્રત નિયમથી કર્યો અને જ્યારે વ્રત પૂરું થયું ત્યારે આકાશમાંથી દિવ્ય વિમાન આવ્યું, ઉતરી અને ભગવાન વિષ્ણુના પાર્ષદ આવ્યા અને વૈકુંઠ ધામમાં લઈ ગયા. આ રીતે કામિકા એકાદશી વ્રતથી બ્રાહ્મણના સર્વ પાપોનો નાશ થયો અને અંતે તે મોક્ષને પ્રાપ્ત થયો. તો મિત્રો, બહેનો, માતાજી, આપ સૌને નિવેદન છે કે આપ પણ આ કામિકા એકાદશીનું વ્રત કરો. કામિકા એકાદશીની વિધિ છે.
દસમીના દિવસે સાંજની સાદું ભોજન કરવું. એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરી વ્રતનો સંકલ્પ લેવો. ભગવાન વિષ્ણુનું ચિત્ર અથવા તો મૂર્તિ પાસે દીવો પ્રગટાવી શ્રી વિષ્ણુના 108 નામ કરવા અથવા હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ગીતાના પાઠ કરવા અથવા કથા વાંચવી. તુલસીના પત્ર વડે પૂજન કરવું અને દિવસભર ફળ આહાર કરવું, અન્નનો ત્યાગ કરવો. રાત્રે જાગરણ કરી અને ભજન કીર્તન કરવું અને દ્વાદશીના નિર્ધારિત સમયે કોઈ વૈષ્ણવ અથવા બ્રાહ્મણને ભોજન કરાવવું અને વ્રત પૂર્ણ કરવું. અને કાલે પારણનો સમય, મંગળવારે પારણનો સમય છે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો. હવે આપણે જોઈશું કે કામિકા એકાદશીનું વ્રત ફળ શું છે. તો કામિકા એકાદશી રહેવાથી પિતૃદોષથી મુક્તિ થાય છે, સર્વ પાપોનો નાશ થાય છે, ધન, સુખ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે, મન, વાણી અને કર્મથી શુદ્ધિ થાય છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. જો તમને અમારી કથા સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો. ભગવાન શ્રીહરિ આપને ભક્તિ પ્રદાન કરે અને આપની સમસ્ત મનોકામના પૂર્ણ થાય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.